તલોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલ પોયડા ગામે રોડ બનાવવાની માંગ. Story report by Dilip Parmar, Talod.
અમારી સમસ્યા એક જ છે કે આ વીસ વર્ષથી આ પોઝિશન છે, એ બહુ કાદવ થાય છે, કીચડ થાય છે, નાના નાના છોકરાઓ છે, એમને અમારે સ્કૂલમાં મોકલવાનું બહુ પ્રોબ્લેમ થાય છે, બરાબર? તો અમને સ્કૂલમાં કઈ રીતે મોકલીએ એમને?
ઘણા કેટલા સમયથી આવું છે?
આ વીસ વર્ષથી પોઝિશન છે, બરાબર?
બરાબર.
અને અહીંના ચાલીસ ઘર છે, ચાલીસ ઘરવાળા કમ્પ્લેનો કરી કરીને થાક્યા, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
કેટલી વાર રજૂઆત કરી તમે?
અમે એની પહેલાં બધાએ કરી હશે, અમે બે વખત રજૂઆત કરી છે, બરાબર? અને બે વખત તો આ રોડ પાસ થઈ થઈને આવ્યો, પણ એની ગ્રાન્ટ ક્યાં ગઈ? આ રસ્તો બનતો નથી. અને એક અઢાર એક બે અઢાર એક બાવીસમાં આ રોડ છે ને એનું માપી ગયા હતા, છેક સુધી ગોઠવ્યા હતો અને એ પછી કેન્સલ કર્યો. કેન્સલ કરવાનું કારણ બતાવો પહેલું તો, બરાબર? એ રોડ થયો નહીં તો કેમ થયો નહીં? અને જ્યાં નથી જરૂર ત્યાં બને છે.